રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચારે ભાઈઓ હવે ધીરે ધીરે મોટા થાય છે. રામજીની બાલ લીલામાં મર્યાદા છે, શ્રી કૃષ્ણની બાલ લીલામાં પ્રેમ ભરેલો છે. રામ લક્ષ્મણ સાથે રમે છે, એવી રીતે રમે છે કે લક્ષ્મણની જીત થાય છે, રામજીની હાર થાય છે. મારા ભાઈની જીત એ મારી જીત છે. અતિ સરળ શ્રી રામ છે. રમતમાં પણ નાના ભાઈને નારાજ કર્યો નથી. રામજીની હાર થાય છે. રામજી લક્ષ્મણને ભરતને જીત આપે છે. કૌશલ્યા માને કે માં, અમે રમતા હતા, મારો લક્ષ્મણ નાનો છે પણ બહુ હોશિયાર છે, માં લક્ષ્મણની જીત થઈ અને મારી હાર થઈ. લક્ષ્મણજીનું હૃદય ભરાય છે. મોટા ભાઈનો મારા ઉપર બહુ બહુ પ્રેમ છે, માં એ જાણીને હાર ખાય છે અને મને જીત આપે છે. રામજીની લીલામાં અતિ સરળતા છે. શ્રી કૃષ્ણ રમવા જાય છે ત્યારે શ્રી કૃષ્ણને કોઈ દિવસ હાર થઈ નથી, હાર થવાની પણ નથી. બાલકૃષ્ણ જ્યાં જાય ત્યાં લાલાની જીત જ થવાની. રામજી અતિ સરળ, હાર ખાય છે. રામ લક્ષ્મણના દર્શન કરતા લોકોના હૃદયમાં પ્રેમ જાગે છે. અયોધ્યાની ભાગશાળી પ્રજા રામ લક્ષ્મણના દર્શન કરે છે, રામને મનાવે છે, મારા ઘેર આવજો, મારી બહુ ઈચ્છા છે, તમે મારા ઘેર આવો. ત્યારે રામ બોલે છે, મારી માને તમે કહેજો, મારી મા મને આજ્ઞા આપે તો પછી હું તમારા ઘેર આવું. હું સ્વતંત્ર નથી, માતા પિતાના અધીન છું. લોકો કૌશલ્યા માને મનાવે, કૌશલ્યાજીને વારંવાર વંદન કરે, માં મારી બહુ ઈચ્છા છે રામ મારા ઘેર આવે, તમે આજ્ઞા આપો તો આવશે. રામ માતા પિતાની મર્યાદામાં આજ્ઞામાં છે. શ્રી કૃષ્ણ ભગવાન કોઈને એવું કહેતા નહોતા કે તમે યશોદાજીને કહેજો, યશોદામાજી મને આજ્ઞા આપે તો પછી હું તમારા ઘેર આવું. આવું ભગવાન કોઈ દિવસ બોલતા નથી. બાલકૃષ્ણ વિચાર કરે છે, મને કોણ આજ્ઞા આપે, હું જ ઘર ધણી છું, તે મારા મિત્રોને લઈને એના ઘરે જવું. ઘર ધણીને કોણ આજ્ઞા આપી શકે? બાલકૃષ્ણ બધાના ઘેર જતા નથી, જે ઘરના એ માલિક છે એ ઘરમાં જ જાય છે. માલિકને ઘર ધણીને કોણ કહી શકે? તમારા ઘરમાં ભગવાન આવે એવી ઈચ્છા હોય તો તમે ઘરમાં સેવક થઈને રહેજો. ઘરના માલિક શ્રી કૃષ્ણ છે, ભગવાન માલિક છે, હું માલિક નથી. માલિકની કૃપાથી આ બધું મને મળ્યું છે, મારા પ્રભુએ મને આપ્યું છે, મારા ભગવાન માલિક છે. જે ઘરના માલિક શ્રી કૃષ્ણ છે એ ઘરમાં જ શ્રી કૃષ્ણ જાય છે, બધાના ઘેર જતા નથી. જે ઘરના એ ધણી છે. શ્રી કૃષ્ણ લીલામાં પ્રેમ ભર્યો છે, રામજીની લીલામાં મર્યાદા છે. ભાગવતમાં પ્રથમ Ram Katha આવે છે, કૃષ્ણ લીલા પછી આવે છે. રામની મર્યાદાનું પાલન કરો. ભાગવતની કથા કરનાર વક્તા અને કથા શ્રવણ કરનાર શ્રોતા, એનું જીવન રામના જેવું હોવું જોઈએ. જેનું જીવન રામના જેવું છે, જે રામની મર્યાદાનું પાલન કરે છે, એ જ રાસનું રહસ્ય સમજી શકે છે.
ઘણા લોકોને રાસલીલામાં શંકા થાય છે. કેટલાક પૂછે છે કે માણસ તમે કહો છો પણ રાસલીલામાં વર્ણન છે ગોપીઓને બાથમાં લઈને ભગવાન આલિંગન આપે છે. ભગવાન આલિંગન આપે એટલે શ્રી કૃષ્ણમાં વિકાર આવી જાય. કોઈ કોઈ વખત અતિશય પ્રેમમાં બાપ કન્યાને છાતી સાથે જાય. બાપે કન્યાનું લગ્ન કર્યું, અઢાર વીસ વર્ષની કન્યા છે. માતા પિતાને છોડીને જવાનો પ્રસંગ આવ્યો, કન્યા રડવા લાગી, બાપનું હૃદય ભરાયું. કન્યા વંદન કરે છે ત્યારે બાપ એને ઉઠાવીને છાતી સાથે જાય. બાપના મનમાં વિકાર નથી, કન્યાના મનમાં વિકાર. કન્યા અને પિતાનું મિલન જેટલું શુદ્ધ છે એના કરતા લાખ ગણું, કરોડ ગણું ગોપી અને શ્રી કૃષ્ણનું મિલન શુદ્ધ છે. ક્રિયા તો લૌકિક જેવી જ છે. રાસલીલામાં જેને કામની વાસ આવે છે એની બુદ્ધિ બહુ બગડેલી છે. શ્રી કૃષ્ણ લીલાનું રહસ્ય સમજવું બહુ કઠણ છે. રામની મર્યાદાનું પાલન કરવું બહુ કઠણ છે. રામની લીલાનું રહસ્ય સમજવું બહુ કઠણ નથી. રામની મર્યાદાનું પાલન કરો, રામના જેવું જીવન ગાળો, રામજીનો એક એક સદગુણ જીવનમાં ઉતારો.